હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને એ અંતર્ગત આપણે નવું પ્રકરણ જે છે સમુદાય અને જૂથ એની ચર્ચા કરી રહ્યા છે. તો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે ધર્મને આધારે જે સમુદાયો હતા એ વિશેની વિસ્તૃતમાં ચર્ચા કરી હતી, તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ ચેક કરી લેશો. That is very important video, એમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાય છે. સાથે સાથે અગાઉના વિડીયોમાં આપણે આદિવાસી સંસ્કૃતિ વિશે પણ ડિટેલમાં ચર્ચા કરી હતી અને ધર્મને આધારે અલગ અલગ સમુદાયો તેમના વિશે ડિટેલમાં અભ્યાસ કરી હતી. હવે આજે એક નવું ટોપિક જે છે એ આપણે ડિસ્કશન કરવાના છે, જે છે ગ્રામીણ અને શહેરી સમુદાય. તો સૌપ્રથમ આપણે જાણીએ ગ્રામીણ સમુદાય વિશે. તો ગામડું એ પ્રકૃતિની નિકટ વસવાટ કરતા, મોટે ભાગે ખેતી અને ખેતી સાથે સંબંધિત વ્યવસાય કરતા અને વિશિષ્ટ જીવનશૈલી ધરાવતા લોકોનો બનેલો નાનો પ્રાથમિક સમુદાય છે. તો અગત્યનું છે કે what is village? તો ગામડું એટલે પ્રકૃતિની નિકટ વસવાટ કરતા, જે લોકો પ્રકૃતિની ખૂબ નજીક છે, ઓકે, ખેતી સાથે સંકળાયેલા છે અથવા પ્રકૃતિથી સંકળાયેલા છે અને ખેતી અને ખેતી સાથેના જે સંબંધિત વ્યવસાય છે, જેમ જેમ કે પશુપાલન છે, ડેરી ઉદ્યોગ છે, તો એ વિશિષ્ટ જીવનશૈલી ધરાવતા લોકોનો જે સમૂહ છે એક નાનો બનેલો છે અને એ પ્રાથમિક સમુદાય. ખેતીને આપણે પ્રાઇમરી સેક્ટર તરીકે ઇન્ક્લુડ કરીએ છીએ, ઓકે, તો એ પ્રાથમિક સમુદાય છે જેમાં મોટે ભાગે એકવિધતા અને એકતા છે. કૃષિ અને જ્ઞાતિ આધારિત સ્તરીકૃત સામાજિક અસમાનતા હોય છે. ઓકે, કૃષિ અને સાથે સાથે જ્ઞાતિ આધારિત આપણે અસમાનતા જોઈ શકીએ છીએ. લોકો મોટે ભાગે પરંપરાને વળગી રહેવાનું વલણ ધરાવે છે, આથી તેઓ પરિવર્તનનો ધીમો સ્વીકાર કરે છે અને આ સમાજમાં ગતિશીલતા પ્રમાણમાં ઓછી છે. હવે બેઝિકલી જો આપણે આ ગ્રામીણ સમુદાયની વાત કરીએ તો એ મોટે ભાગના જે ગામડામાં રહેતા લોકો હોય એ એમની પોતાની રિજિડ મેન્ટાલિટી છે, ટ્રેડિશનલ મેન્ટાલિટી છે, એ પરંપરા છે, એને જ વળગી રહેવાનું ચુસ્ત વલણ ધરાવે છે. ઓકે, એમના જે ટ્રેડિશન છે સાથે સાથે એમની પરંપરા છે એમાં કોઈ પણ ભોગે એ લોકો સ્વીકાર કરવા માટે તૈયાર નથી, અથવા તો સ્વીકાર કરે છે પરંતુ એ પરિવર્તનનો ખૂબ ધીમો સ્વીકાર કરે છે અને એટલા માટે સામાજિક ગતિશીલતા જે હોવી જોઈએ એ પ્રમાણમાં ખૂબ ઓછી છે ગ્રામીણ સમુદાયમાં. આ વસ્તુ ઓપોઝિટ છે શહેરી સમુદાયમાં, જ્યારે આપણે વાત કરીશું ત્યારે એ અંગે ચર્ચા કરીશું. સમગ્ર ભારતમાં એક સમાન સ્વરૂપના ગ્રામ સમુદાય નથી, પરંતુ કદ, વસવાટની ઢબ અને સામાજિક રચનામાં વૈવિધ્ય જોવા મળે છે. હવે આપણે વાત કરીએ કે સમગ્ર ભારતમાં તો દરેકે દરેક એરિયામાં જે આ ગ્રામ સમુદાય છે એનું સ્વરૂપ છે એ સરખું નથી, પરંતુ અલગ અલગ કદ, વસવાટની ઢબ એટલે કે કેવી રીતે એ લોકો જીવન જીવે છે અને એમની સામાજિક રચના કેવી છે, તો એને આધારે આપણે વૈવિધ્ય જે છે એ જોઈ શકીએ છીએ.
ગ્રામ સમુદાયમાં જ્ઞાતિ, ધર્મ, કોમ, ભાષાકીય બંધારણ, સંસ્કૃતિમાં તફાવતો હોય છે. તો આ પણ અગત્યનું છે કે જે ગ્રામ સમુદાય છે તો એની જે જ્ઞાતિ છે, ધર્મ છે, કોમ છે, ભાષાકીય બંધારણ છે અને સંસ્કૃતિ, એમાં આપણે મોટા તફાવત જે છે એ જોઈ શકીએ છીએ. છતાં ગ્રામ સમુદાયમાં પ્રવેશ અને દેશના સંદર્ભમાં કેટલાક તત્વો જે છે એ સમાન છે. હવે સૌપ્રથમ આપણે જોઈએ ગ્રામ સમુદાયની વ્યાખ્યા. તો જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ ગ્રામ સમુદાયની વ્યાખ્યા અલગ અલગ રીતે આપી છે. તો સૌપ્રથમ આપણે જોઈએ એમ એન શ્રીનિવાસ. તો એમ એન શ્રીનિવાસના મતે ગ્રામ સમુદાય એટલે શું? તો ગામડું એક પરસ્પરાવલંબી એકમ છે, મહદ અંશે આત્મનિર્ભર છે, એટલે કે સેલ્ફ રિલાયન્ટ છે, એકબીજા ઉપર આધાર રાખે છે, પરસ્પરાવલંબી એકમ છે અને મહદ અંશે લોકો જે છે એ સેલ્ફ રિલાયન્ટ એટલે કે આત્મનિર્ભર હોય છે. ગામને પોતાની ગ્રામ સમિતિ છે, એટલે કે પોતાની જ જે સરપંચ હોય, જે આપણે એવું કહી શકીએ કે ગ્રામ પંચાયત છે, ઓકે, એની પોતાની ગ્રામની સમિતિ છે. ગામડાની અંદર દરેક જ્ઞાતિ પોતાનું આગવું જીવન જીવે છે. હવે ગામમાં વસતી તમામે તમામ જાતિ છે, એ જાતિના લોકો પોતપોતાની એક આગવી રીતે પોતાની જે જીવનશૈલી છે આગવી છે, યુનિક છે અને એ રીતે પોતાનું જીવન જીવે છે. ગામડું એ જ્ઞાતિ જેવા ભિન્ન ભિન્ન આડા સ્તરોનો બનેલો ઊભો ક્રમ છે. ઓકે, તો ગામડું શું છે? અલગ અલગ જ્ઞાતિ છે એવા ભિન્ન ભિન્ન સ્તરનો બનેલો એક ઊભો એકમ છે, એટલે કે અલગ અલગ સ્તર આપણે જોઈ શકીએ છીએ અને એ બધાને ઇન્ક્લુડ કરીને બેઝિકલી જે આપણે ગામડું છે, ગ્રામ સમુદાય છે એ બને છે. નેક્સ્ટ વ્યાખ્યા આપવામાં આવી છે S B sorry S C Dubey દ્વારા. તો એસસી દુબેના મતે ગામડું એક પ્રાદેશિક જૂથ છે જેમાં સામાજિક, આર્થિક, ધાર્મિક વિધિ વિધાન અને સામાજિક વ્યવસ્થાનો એકમ છે. તો શું છે? ગામડું જે છે એક પ્રાદેશિક જૂથ છે જે સામાજિક, આર્થિક, ધાર્મિક વિધિ વિધાન અને સામાજિક વ્યવસ્થાનો એક એકમ છે, જે સંગઠિત રાજકીય સમાજનો ભાગ છે. જે સંગઠિત રાજકીય સમાજ છે તો બેઝિકલી એનો ભાગ છે એ છે ગામડું. વ્યક્તિ ગ્રામ સમુદાય ઉપરાંત જ્ઞાતિ, ધર્મ, પ્રાદેશિક જૂથની સભ્ય હોય છે. એ ગામડાની તો સભ્ય છે જ, ગામડાના સમુદાયની પણ સભ્ય છે, પ્લસ ઉપરાંત જે તે વ્યક્તિ છે જે ગ્રામમાં એટલે કે ગામમાં રહે છે એ અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ ધર્મ અને પ્રાદેશિક જે જૂથ હોય છે એટલે કે લોકલ લેવલના જે ગ્રુપ્સ છે તો એના પણ એ લોકો મેમ્બર હોય છે. ગામડામાં એકથી વધુ જ્ઞાતિ હોય છે જે ગામના સામાજિક, ધાર્મિક અને વહીવટી સંગઠનમાં સુગ્રથિત થયેલી હોય છે. શું છે? એકથી વધુ જ્ઞાતિ છે, પરંતુ એ બધી જ જ્ઞાતિ જે છે એ સામાજિક, ધાર્મિક અને વહીવટી સંગઠનમાં સુગ્રથિત છે, એકબીજાની સાથે જોડાયેલી છે.
ડીએન મજમુદાર મજમુદાર ગ્રામ સમુદાયની વ્યાખ્યા આપતા કહે છે કે ગ્રામ સમુદાયને એક જીવનશૈલી તરીકે પરિભાષિત કરી છે. એમને એક ચોક્કસ સ્ટેટસ મળ્યું છે, ચોક્કસ જીવનશૈલી તરીકે પોતે એ વર્ણવે છે. હવે આપણે જોઈએ ગ્રામ સમુદાયના લક્ષણો એટલે કે કેરેક્ટરિસ્ટિક્સ. તો એના અર્થ અને વ્યાખ્યાના આધારે કેટલાક લક્ષણોને આપણે તારવી શકીએ. તો સૌપ્રથમ જે છે એ છે પ્રકૃતિમય જીવન. તો આપણે વ્યાખ્યામાં જોયું સ્ટાર્ટિંગમાં જ્યારે ઇન્ટ્રોડક્શન મેળવ્યું ત્યારે કે પ્રકૃતિની ખૂબ નજીક રહેતા હોય છે, તો પ્રકૃતિમય જે જીવન છે એ આ ગ્રામ સંસ્કૃતિનું, ગ્રામ સમુદાયનું લક્ષણ છે. તો ભારતીય ગ્રામ સમુદાયના લોકો પ્રકૃતિની નિકટના સંબંધમાં જીવન જીવે છે. આજીવિકાનું મુખ્ય સાધન ખેતી હોવાથી જમીન સાથે સતત સંપર્કમાં રહે છે. ઓકે, પ્રકૃતિની નિકટ રહે છે, પ્રકૃતિની ક્લોઝ, પ્રકૃતિની નજીક રહે છે. સાથે સાથે આજીવિકાનું જે મુખ્ય સાધન છે એટલે કે એમની ઇકોનોમિક એક્ટિવિટીનું જો મુખ્ય સોર્સ હોય તો એ છે એગ્રીકલ્ચર, એ છે ખેતી. ખેતી માટે વરસાદ, સૂર્ય, વનસ્પતિ, પશુ, નદી, તળાવ, પવન વગેરે પ્રકૃતિના તત્વોની નજીક પોતાનું જીવન જીવે છે. હવે ખેતી માટે વરસાદની આવશ્યકતા છે, સૂર્યપ્રકાશની આવશ્યકતા છે, જમીનની આવશ્યકતા છે. ઓકે, જે અર્થવોર્મ્સ એટલે કે જે અળસિયા છે, બેક્ટેરિયા છે, તો એ નેચરલી રીતે એમની આવશ્યકતા છે. તો આ બધા જ તત્વોની એ લોકો ખૂબ નજીક હોય છે, એટલે આપણે એવું કહી શકીએ કે તે લોકો પ્રકૃતિમય જીવન જે છે એ જીવે છે. નેક્સ્ટ છે નાનો પ્રાથમિક સમુદાય. એ પણ આપણે ડેફિનેશનમાં જોયું કે ગ્રામ સમુદાય છે એ નાનો પ્રાથમિક સમુદાય છે. તો ભારતના મોટાભાગના ગામડા નાના કદના છે. ઓકે, જે કદ છે ગામડાઓનું એ નાનું કદ છે, એટલે કે નાના કદના છે. તેને લીધે દરેક ગ્રામજનો એકબીજાથી પરિચિત છે. ઓકે, જે સંખ્યા છે ગ્રામ લોકોની એ મર્યાદિત છે, સાથે સાથે એમનું કદ જે છે ગામડાનું એ નાનું છે, એટલે ગામડામાં વસતા દરેકે દરેક લોકોથી ઓલમોસ્ટ એકબીજા જે છે એ પરિચિત છે, દરેક ગ્રામજનો એકબીજાથી પરિચિત છે. તેથી તેમની વચ્ચે સામાજિક નિકટતા હોય છે, જે પ્રસંગોપાત ગ્રામ એકતા સ્વરૂપે દેખાય છે. ઓકે, ગામમાં કોઈ પણ ફંક્શન હોય, પ્રોગ્રામ હોય તો દરેકે દરેક ગામની વ્યક્તિઓ છે હાજર રહે છે, એટલે આપણે એવું કહી શકીએ એકબીજાથી પરિચિત છે. તમે ગામડામાં જાઓ અને કોઈક વ્યક્તિનું એડ્રેસ પૂછો તો તમને ઇઝીલી અવેલેબલ થઈ જાય, કારણ કે દરેક વ્યક્તિ જે છે હોય એ ઓળખતી હોય છે. ઓપોઝિટ છે સિટીમાં કે ગ્રામજનો જે છે અથવા તો નેબર્સ છે એ પણ એકબીજાથી પરિચિત હોતા નથી. નેક્સ્ટ આપણે જોઈએ બહુમુખી સમાજ. તો ગ્રામ સમુદાય અનેક જૂથોનો બનેલો બહુમુખી સમાજ છે. તો આ પણ અગત્યનું છે કે જો આપણે ગ્રામ સમુદાયની વાત કરીએ તો ઘણા બધા જૂથોનો બનેલો સમાજ છે, જે આપણે બહુમુખી સમાજ તરીકે ઓળખીએ છીએ. તેમાં જુદા જુદા જ્ઞાતિ અને સમાજ હોય છે. ઓકે, અલગ અલગ જ્ઞાતિ વ્યવસ્થા જે છે આપણે જોઈ શકીએ છીએ. જ્ઞાતિ, ધર્મ, કોમ વગેરેનું વૈવિધ્ય હોય છે. અલગ અલગ કોમના લોકો હોય છે, અલગ અલગ ધર્મ પાળતા, અલગ અલગ જ્ઞાતિના લોકો હોય છે. વિભિન્ન જૂથો સામુદાયિક જીવનમાં સુગ્રથિત થયેલા હોય છે. જે અલગ અલગ જૂથો છે એ સામાજિક જીવન સાથે મિંગલઅપ થયેલા છે, એટલે કે ઇઝીલી મિક્સ થયેલા છે.
હવે આપણે જોઈએ નેક્સ્ટ પોઈન્ટ જે છે એ છે એકવિધતા. તો ગ્રામ સમુદાયમાં ધર્મ, ભાષા, પોશાક, રીત રિવાજો, માન્યતાઓ, મૂલ્યો કેટલેક અંશે વ્યવસાયમાં એકવિધતા હોય છે. ઓકે, જે ધર્મ છે, ભાષા છે, પોશાક છે, રીત રિવાજો છે, માન્યતાઓ છે, વેલ્યુઝ, મૂલ્યો છે અને વ્યવસાય છે, એમાં જનરલી આપણે એકવિધતા જોઈ શકીએ છીએ, એટલે કે બેઝિકલી એ સમાન હોય છે. જો કે તેમાં વૈવિધ્ય કે તફાવતો પણ હોઈ શકે છે, પણ જનરલી જે હોય છે એ એકરૂપ હોય છે, સેમ હોય છે, પરંતુ તે ગૌણ સ્વરૂપે હોય છે. એકવિધતા એ ગામની એકતામાં ફાળો આપે છે. અલગ અલગ લોકો છે છતાં પણ એક યુનિટીમાં થઈને રહે છે. એક એકતા જે છે એ આપણે યુનિટી જે છે એ એમાં જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે કૃષિ આધારિત અર્થવ્યવસ્થા. તો આપણે જોયું બેઝિકલી કોઈક ઇકોનોમિક એક્ટિવિટી હોય અથવા તો રોજગારી મેળવવાનું સાધન હોય તો એ છે કૃષિ. તો કૃષિ આધારિત જે અર્થવ્યવસ્થા છે, ઇકોનોમી છે, એ આપણે જોઈ શકીએ છીએ. ગ્રામ સમુદાયની અર્થવ્યવસ્થા ખેતી આધારિત જોવા મળે છે. ખેતી એટલે પ્રકૃતિ પાસેથી પ્રત્યક્ષ આજીવિકા મેળવવી. તો again okay something new definition છે કે ખેતી એટલે શું? તો પ્રકૃતિ પાસેથી જ્યારે આપણે પ્રત્યક્ષ રીતે આજીવિકા મેળવીએ છીએ, ઓકે, તો એને આપણે ખેતી તરીકે ઓળખીએ. કૃષિ સંબંધિત અન્ય વ્યવસાયો પણ જોવા મળે છે, જેમ કે ડેરી ઉદ્યોગ છે, પશુપાલન ઉદ્યોગ છે, મરઘા બતકા છે, ઉછેર છે. તો આ બધી જ વસ્તુઓ સમહાવ કૃષિ આધારિત અર્થવ્યવસ્થાના એક્ઝામ્પલ્સ છે. નેક્સ્ટ છે જ્ઞાતિ અને વિભાગો. તો ગ્રામ સમુદાયમાં જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચે દરજ્જાના તફાવત હોય છે. હવે દરેક સમુદાય જે છે એ લોકોની જ્ઞાતિ વચ્ચે દરજ્જો આપણે અગાઉ પણ જોયું હતું, સ્ટેટસ, ઉચ્ચ કક્ષાનો દરજ્જો, મધ્યમ કક્ષાનો દરજ્જો, નિમ્ન કક્ષાનો દરજ્જો, અર્જિત દરજ્જો, પ્રાપ્ત દરજ્જો, તો આ બધી વસ્તુઓમાં તફાવત હોય છે. જ્ઞાતિના પાયા ઉપર ભેદભાવો હોય છે, પરંતુ જ્ઞાતિઓ વ્યવસાયિક સેવાઓ દ્વારા પરસ્પર અવલંબિત હોય છે. ઓકે, જે જ્ઞાતિ છે તો એમાં ભેદભાવ હોય છે, પણ બેઝિકલી વ્યાવસાયિક સેવાઓ દ્વારા એકબીજા ઉપર પરસ્પર અવલંબિત છે. ગ્રામ સમુદાયમાં કૃષિ આધારિત વર્ગ રચના જોવા મળે છે, જેમાં સમૃદ્ધ, મધ્યમ, નાના ખેડૂતોનો વર્ગ, ખેત ખેડૂતમાં ખેત મજૂરનો સમાવેશ થાય છે. ઓકે, કૃષિ આધારિત વર્ગ રચના છે તો એમાં પણ કૃષિમાં સમૃદ્ધ ખેડૂત હોઈ શકે, મધ્યમ વર્ગના હોઈ શકે અને નાના ખેડૂતોનો વર્ગ, પછી ખેડૂત પરંતુ ખેત મજૂર, તો એનો પણ સમાવેશ થાય છે. અહીં એક સ્ટેટમેન્ટ આપેલું છે કે જ્ઞાતિના પાયા ઉપરના ભેદભાવો તો હોય છે, પરંતુ જ્ઞાતિઓ વ્યાવસાયિક સેવાઓ દ્વારા પરસ્પર અવલંબિત હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે વિલેજીસમાં જાઓ તો પોટર્સ જે હોય, એટલે કે કુંભાર હોય, ઓકે, તો એની જ્ઞાતિ અલગ છે, પરંતુ લોકો ત્યાંથી જે ઘર વપરાશના સાધનો છે એની ખરીદી કરતા હોય, માટલા, પોટ્સ, લાઈક that. લુહાર છે તો એની જ્ઞાતિ આધારિત છે, પરંતુ જે ઓજારોની ખરીદી ત્યાંથી કરતા હશે, વાણંદ હશે, મોચી હશે, ખેડૂત હશે, ઓકે, કડીઓ હશે, તો દરેકે દરેક પ્રકારની વ્યાવસાયિક સેવાઓ સાથે લોકો જે છે એ પરસ્પર અવલંબિત છે. એટલે ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક વ્યક્તિને બીજા વ્યક્તિઓ છે, બીજા વ્યવસાયની વ્યક્તિઓ છે, એની સાથે કનેક્ટ થવું પડે છે, એની ઉપર આધાર રાખવો પડે છે. તો એ વસ્તુ જે છે એ આપણે વિલેજીસમાં ઘણી સારી રીતે જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે કુટુંબવાદ. તો ગ્રામીણ સમુદાય મહદઅંશે સંયુક્ત કુટુંબની લાક્ષણિકતા ધરાવે છે. આપણે જ્યારે શહેરી સમુદાયની વાત કરીશું તો ત્યાં આપણે જોઈશું વિભક્ત કુટુંબ. સંયુક્ત કુટુંબ એટલે કે બધા લોકો જે સાથે રહેતા હોય, તો અહીંયા સંયુક્ત કુટુંબની સમહાવ લાક્ષણિકતા છે. ગ્રામીણ સમુદાયની પાયાની સંસ્થા તરીકે કુટુંબ ગામડાના સામુદાયિક જીવન ઉપર સર્વાંગી અસર ઉપજાવે છે. ઓકે, પૂછાઈ શકે તમને કે ગ્રામીણ સમુદાયની પાયાની સંસ્થા કઈ છે? તો કુટુંબ છે. ઓકે, જે ગ્રામના સામુદાયિક એટલે કે ગામનું જે સામુદાયિક જીવન છે, એટલે કે ગ્રુપનું જીવન છે, એની ઉપર સર્વાંગી અસર થ્રી સિક્સટી ડાયમેન્શનથી એની અસર જે છે આપણે જોઈ શકીએ છીએ. ગામના સામાજિક સંબંધો ઉપર કૌટુંબિક સંબંધોનો વિશેષ પ્રભાવ છે. વળી ગ્રામીણ કુટુંબોમાં વ્યક્તિવાદનો પ્રવેશ થતો જાય છે. તો સમય બદલાતા એમાં પણ વ્યક્તિવાદ જે છે આપણે જોઈ શકીએ છીએ. દરેકે દરેક કુટુંબ જે હોય એનો પોતાનો માન મર્તબો મોભો હોય છે, રાઈટ? પરંતુ સમય જતાં જે આ સંયુક્ત કુટુંબની પ્રથા છે એ ધીરે ધીરે આપણે ત્યાં રિડ્યુસ થતી જાય છે, ઘટતી જાય છે અને લોકો જે વિભક્ત કુટુંબ છે એનો કોન્સેપ્ટ જે છે એ સ્વીકારતા થયા છે. નેક્સ્ટ છે ગ્રામીણ ધર્મની વાત કરીએ તો ગ્રામીણ ધર્મનો સમુદાયનો ધર્મ જે એ પ્રકૃતિ પ્રધાન છે. આપણે જોયું કે પ્રકૃતિની ખૂબ નજીક હોય છે, તો એમનો જે ધર્મ છે તો એ પણ પ્રકૃતિ પ્રધાન છે. સૂર્ય, પાણી, જમીન, પશુ જેવા પ્રકૃતિના તત્વો સાથે સંબંધિત છે. ઓકે, સૂર્ય છે, પાણી છે, જમીન છે, પશુઓ છે, તો એમની સાથે એ લોકો સંબંધિત છે. કુદરતી આફતોને લીધે તેઓ નસીબવાદી વલણ ધરાવતા હોય છે. જો આજનો આપણે જોયું હતું ફર્સ્ટ સ્લાઇડમાં કે એમની જે સમહાવ બિલીફ છે એ જલ્દી એ લોકો પરિવર્તનને સ્વીકારતા નથી. આજે પણ એ લોકો નસીબવાદી વર્તન મતલબ વલણ ધરાવે છે કે જે કોઈ વસ્તુ થાય છે એ નસીબમાં લખ્યું છે, કર્મ છે, ઓકે, એને આધારે થાય છે, તો એવી માન્યતા ધરાવે છે. ફોર એક્ઝામ્પલ, વધારે વરસાદ પડે એટલે કે અતિવૃષ્ટિ થાય તો એ નસીબવાદી વલણ ધરાવે. ઓકે, ઓછી વૃષ્ટિ એટલે ઓછો વરસાદ પડે તો બેઝિકલી જે આપણે ડ્રોટની સિચ્યુએશન કહીએ, દુષ્કાળની પરિસ્થિતિ, તો એમાં પણ નસીબવાદી વલણ. ભૂકંપ આવે તો એ નસીબવાદી. તો ઇન શોર્ટ, વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પણ એ લોકો સમહાવ આજે પણ નસીબવાદી વલણ જે છે એ ધરાવે છે. ઓકે, કૃષિ ઉત્પાદન ઓછું થાય તો એમાં પણ એ લોકો જે છે નસીબવાદી વલણ ધરાવે છે. પ્રકૃતિના વિવિધ તત્વોની પૂજા અર્ચના અને આરાધના કરતા હોય છે. જેમ આપણે જોયું છે સૂર્ય છે, જમીન છે. ઓકે, જ્યારે જમીન બેઝિકલી આપણે વાત કરીએ તો વાવણી કરવાની હોય ત્યારે સૌપ્રથમ જે છે ત્યાં શ્રીફળ વધેરી અને પછી જમીનની પૂજા કરવામાં આવે. તો this is our tradition even, અને એ લોકો આ બધી વસ્તુઓમાં માન્યતા ધરાવે છે, આરાધના કરે છે. સાથે સાથે વર્તમાન સમયમાં વિવિધ ધર્મના ઉત્સવોની અને તહેવારોની ઉજવણીમાં આધુનિકતાનું તત્વ ઉમેરાતું જાય છે. પરંતુ આપણે જો વાતો કરીએ તો જે વસ્તુ છે, તહેવારો જે છે એ ટ્રેડિશનલ વેથી ઉજવાતા હતા, પરંતુ આજે એમાં આપણે એવું કહી શકીએ કે આધુનિકતા એટલે કે જે મોડર્ન ફેક્ટર જે છે એ ઉમેરાતું જાય છે. તો દરેકે દરેક ધર્મના તહેવારો જે વિલેજ ફ્રેઝ ઉપર હોય એટલે કે વિલેજ લેવલ ઉપર હોય તો એની ઉજવણી અલગ થાય છે, પરંતુ જે સિટી લેવલ છે તો ત્યાં એની ઉજવણી અલગ થાય છે. તો સમહાવ આપણે એવું કહી શકીએ કે આધુનિકતાનું જે તત્વ છે એ ઉમેરાતું જાય છે. નેક્સ્ટ છે જ્ઞાતિ પંચ અને ગ્રામ પંચ. તો ગ્રામ સમુદાયમાં જ્ઞાતિ પંચ ગ્રામ પંચ સામાજિક નિયંત્રણનું કામ કરે છે. જે ગામડામાં પંચ હોય, એટલે ગ્રુપ ઓફ પીપલ, એ ત્યાં નિયંત્રણનું કામ કરે છે. જ્ઞાતિ પંચ જ્ઞાતિના નિયમોનું પાલન કરાવે છે. ગ્રામના પંચમાં બધી જ્ઞાતિઓનું પ્રતિનિધિત્વ હોય છે. ઓકે, જે જ્ઞાતિ પંચ છે, અલગ અલગ જ્ઞાતિને લગતું, તો એ ત્યાંનો નિયમ કરાવે છે. પરંતુ જો આપણે ગ્રામ પંચની, એટલે કે જ્ઞાતિ પંચ જે તે જ્ઞાતિ પૂરતું મર્યાદિત છે, પરંતુ જો આપણે ગ્રામના પંચની વાત કરીએ, એટલે કે ગામડાનું પંચ છે, તો એમાં બધી જાતિના લોકોનું પ્રતિનિધિત્વ હોય છે. એટલે કે એ પંચમાં દરેકે દરેક જ્ઞાતિના લોકો જે હોય છે એ પંચનો ભાગ હોય છે, કમિટીનો ભાગ હોય છે. ગ્રામ પંચ જ્ઞાતિઓ વચ્ચેના સંઘર્ષનું નિરાકરણ કરે છે. જો કે કાનૂની પંચાયતો આવતા ગ્રામ પંચની સત્તા ઘટી છે. ઓકે, જો કોઈ જ્ઞાતિઓ વચ્ચે સંઘર્ષ થાય, કોન્ફ્લિક્ટ ક્રિએટ થાય, તો એને સોર્ટ આઉટ કરવાનું કામ જે છે એ બેઝિકલી ગ્રામ પંચ કરે છે. પરંતુ આપણે જોઈએ કે બેઝિકલી ગ્રામ પંચાયતો આવવાને કારણે આ જે વસ્તુ છે એ ઘટી છે. ઓકે, તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું નિર્માણ થવાને કારણે હવે આ ગ્રામ પંચની જે સત્તા છે એ ઘટતી જાય છે. આ ઉપરાંત ગ્રામીણ સમુદાયોમાં જ્ઞાતિ અને કૃષિ આધારિત સ્તર રચના હોવાથી ગતિશીલતાનો ટેકો મર્યાદિત રહે છે. ઓકે, જ્ઞાતિ કૃષિ આધારિત સ્તર રચના છે એટલે ગતિશીલતા જે છે એ પ્રમાણમાં ઓછી હોય છે. જો કે ખુલ્લા વ્યવસાયો છે જે સ્વીકારી પોતાનો દરજ્જો બદલાવી શકાય છે. એવું જરૂરી નથી કે ખેતી સાથે રહેલી વ્યક્તિ ખેતી સાથે સ્ટબન રીતે જોડાઈ રહે. ઓકે, એ પણ ત્યાંથી મોડિફાઈ કરીને વોકઆઉટ કરી અને પોતાનો દરજ્જો છે એ બદલી શકે છે. ગ્રામજનો પરંપરાને વળગી રહેવાનું વલણ ધરાવે છે, આપણે જોયું એ પ્રમાણે, એટલા માટે જે વિકાસની તકો છે એ ખૂબ લિમિટેડ છે. તો જે પરંપરા છે એને વળગી રહે છે. ચેન્જીસ એ લોકો ખૂબ ધીરેથી ધીરે જે છે એ ચેન્જીસને એ લોકો એક્સેપ્ટ કરે છે. ઘણી વખત તો એક્સેપ્ટ કરવાનું પણ ટાળે છે. આથી તેઓ પરિવર્તનને ઝડપથી સ્વીકારતા નથી. જો કે નવી અનામત નીતિ, એનજીઓ એટલે કે નોન ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશનની ભૂમિકા, માહિતી મેળવવાનો અધિકાર, that is right to information, સરકારી યોજનાઓને કારણે સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી જુદા જુદા પરિબળોની અસર ગ્રામ સમુદાય ઉપર પડી છે. તો પહેલાં એમનું જે વલણ હતું એ ખૂબ સ્ટ્રિક્ટ હતું, પોતાની પરંપરાને વળગી રહેતા હતા, પરંતુ સમય જતાં એનજીઓ જે છે એ પોતાની ભૂમિકા ભજવે છે, સાથે સાથે સરકાર જે છે અલગ અલગ યોજનાઓ જાહેર કરે છે, તો એને કારણે સમહાવ આ જે બધી ફેક્ટર્સ છે એની ઉપર, એટલે કે ગ્રામીણ સમુદાય ઉપર એની અસર જે છે એ પડી છે, એમનું ડેવલપમેન્ટ થયું છે. કૃષિ ક્રાંતિ એટલે કે ગ્રીન રિવોલ્યુશન, શ્વેત ક્રાંતિ એટલે કે વ્હાઇટ રિવોલ્યુશન જે દૂધ સાથે સંકળાયેલી છે, સંચાર ક્રાંતિ કે જે કમ્યુનિકેશન મીડિયમ સાથે સંકળાયેલી છે, જેને લીધે ગ્રામ સમુદાયો વૈશ્વિક અને રાષ્ટ્રીય અર્થવ્યવસ્થાનો ભાગ બનવા લાગ્યા છે. પહેલાં જે ગામડાના લોકો હતા એ લગભગ આપણે એવું કહી શકીએ કે છેવાડાનું જીવન જીવતા હતા, કોઈ એટલો ટચ કે સંપર્ક નહીં, પરંતુ ધીમે ધીમે જે ક્રાંતિઓ થાય છે, રિવોલ્યુશન થાય છે, નવા નવા ટેકનોલોજીસનું ડેવલપમેન્ટ થાય છે, વિકાસ થાય છે, તો એને કારણે તેઓ વૈશ્વિક અને રાષ્ટ્રીય અર્થવ્યવસ્થાનો પણ ભાગ બને છે. ગ્રામીણ સમુદાયોમાં સંસ્થાકીય પરિવર્તનો આવવા લાગ્યા છે, જેથી ગ્રામીણ જીવનશૈલી બદલાય છે. તો ધીમે ધીમે એમની જે જીવનશૈલી છે એમાં પણ આપણે પરિવર્તન જે છે એ જોઈ શકીએ છીએ.
છેલ્લા કેટલાક વર્ષોથી ગામડામાંથી શહેરોમાં મોટા પાયે સ્થળાંતરને કારણે ગ્રામીણ વસ્તી જે છે એ ઘટવા લાગી છે. ઓકે, તો છેલ્લા કેટલાક વર્ષોની વાત કરીએ તો જે ગામડાના લોકો છે એ શહેર તરફ માઇગ્રેશન કરે છે, સ્થળાંતર કરે છે, ઘણા બધા ફેક્ટરને કારણે. રોજગારી છે, સવલતો છે, શિક્ષણ છે, તો એને કારણે એ લોકો શહેરમાં સ્થળાંતર કરે છે, એટલે કે સિટીમાં માઇગ્રેશન કરે છે, અને જેને કારણે જે ગામડાઓ છે તો એમાં લોકોની સંખ્યા ઘટે છે, ઘટવા લાગી છે. ગ્રામીણ સમુદાય એ ભૌગોલિક રીતે ક્યાં આવેલો છે અને વિકસિત નગર સમુદાયનો કેટલો નજીક કે દૂર છે તેના ઉપર તેના લક્ષણોનો આધાર રહે છે. જો કે નગર સમુદાયની નજીક હોય તો વાહન વ્યવહારથી જોડાયેલો હોય તો તેના લક્ષણોમાં ઘણું બધું પરિવર્તન જોવા મળતું હોય છે. જ્યારે વિકસિત સમાજથી દૂર હોય તેવા ગ્રામીણ સમુદાયમાં આપણે નીચેના ઉપર જે જોયા એ લક્ષણો વધુ સ્પષ્ટ રીતે જોઈએ છે. હવે જ્યારે આપણે કેરેક્ટરિસ્ટિક્સની વાત કરીએ તો જે તે ગ્રામીણ સમુદાય છે એ નગરની જો નજીક કોઈ ગામ હોય તો ત્યાં બધી ફેસિલિટી જે છે આપણને મળી રહે છે. એટલે કે સિટીથી નજીક ગામ હોય બે પાંચ કિલોમીટરના અંતરે તો ત્યાં બધી ફેસિલિટી મળે છે, પરંતુ જે ગામડા અંતરિયાળ વિસ્તારોમાં છે, ઓકે, અંતરિયાળ ગામડા છે, તો આજે પણ ત્યાં આપણે સમહાવ જેટલી ફેસિલિટીઝ મળવી જોઈએ એટલી ફેસિલિટી મળતી નથી. અને આ ઉપરની જે કેરેક્ટરિસ્ટિક્સ જોઈ એ આજે પણ એ અંતરિયાળ ગામડાઓમાં જોવા જોવા મળે છે. તો પ્લસ બીજી એક મેટર અહીંયા લખેલી છે કે જો કોઈક વિલેજ છે એટલે કે ગામ છે એ નગરની નજીક હોય તો ત્યાં આપણને વાહન વ્યવસ્થા પણ મળી રહે છે, પરંતુ હજી પણ એટલા અમુક ગામો એવા છે જે ખૂબ અંદરના ભાગમાં છે, અંતરિયાળ છે, તો ત્યાં વાહન વ્યવહારની પણ પૂરતી સુવિધાઓ જે છે એ અવેલેબલ થતી નથી. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં આપણે જે ગ્રામીણ સમુદાય એટલે શું, સાથે સાથે ગ્રામીણ સમુદાયના લક્ષણો વિશે ચર્ચા કરી તો એમાં તમને સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.